Amul ડેરીની નિયામક ચૂંટણી નિયામક મંડળની ચૂંટણીમાં ભગવો લહેરાયો છે. કુલ તેર બેઠકોની ચૂંટણીમાં ભાજપે અગિયાર બેઠકો કબજે કરી લીધી છે. ભાજપે આણંદ, ખંભાત, પેટલાદ, નડિયાદ, કઠલાલ, માતરની સાત બેઠકો જીતી છે. તો ભાજપના ઉમેદવારોનો વિજય અને ચાર બેઠકો પર બિનહરીફ જીતનો ફાળો રહ્યો છે. આ તરફ કોંગ્રેસ પ્રેરિત ઉમેદવારો માત્ર બે બેઠકો જીતી શક્યા છે. બોરસદ બેઠક પર કોંગ્રેસના રાજેન્દ્રસિંહ પરમાર પાસઠ મતોથી વિજેતા બન્યા છે. તો અમૂલની નિયામક મંડળની ચૂંટણી યોજાઈ કે જેમાં ભાજપનો વિજય, ભગવો લહેરાયો. ચૂંટણીમાં ભાજપે અગિયાર બેઠકો કબજે કરી લીધી છે. કોંગ્રેસ પ્રેરિત ઉમેદવારોની બે બેઠક પર વિજય હાંસલ થયો છે.
નેવું ટકાનું કારણ એટલે કે અમારો ગત વર્ષનો જે વહીવટ હતો મારા કાર્ડમાં, એ વહીવટમાં કોઈ પણ ખામી નથી. તમે લોકોએ જોયું છે કેટલાય હોબાળા કર્યા, પણ એમાં કશું મળ્યું નહીં, એટલે તમે બધા શાંત થઈ ગયા. આજે પરિણામનું કારણ એક જ છે કે અમારું પ્રદેશ પાટીલ સાહેબથી લઈ અમિતભાઈ, નરેન્દ્રભાઈથી લઈ અને અમારા બેઉ જિલ્લાનું સંગઠનના પ્રમુખો સાથે અને બધા ધારાસભ્યો એકજૂથ થઈને, એક થઈને, નેક થઈને આ પરિણામ લાવવાનું પરિણામ છે.
જે સીટો ગઈ એ પણ ખૂબ નજીવા માર્જિનથી ગઈ છે, જેનું અમને દુઃખ છે. દેશના શ્રદ્ધેય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ વૈશ્વિક લોકપ્રિય નેતા, જે પશુપાલકો અને ખેડૂતોના હિત માટે વિશ્વના તાકાતવાર દેશો સામે લડત આપી રહ્યા છે, તેની પર પશુપાલકોએ મોહર મારી છે. સહકાર મંત્રી, કેન્દ્રના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબના સહકારથી સમૃદ્ધિના ઉદ્દેશ પર પશુપાલકોએ મોહર મારી છે. માત્ર ને માત્ર કેન્દ્ર સ્થાને પશુપાલકોનું હિત રાખનાર અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રીમાન સી આર પાટીલ સાહેબના ઉદ્દેશ પર પશુપાલકોએ મોહર મારી છે. અમારા મુખ્યમંત્રી મૃદુને મક્કમ શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ પર પણ પશુપાલકોએ મોહર મારી છે. તદુપરાંત અમારા બંને મંત્રીશ્રીઓ જગદીશભાઈ, ઋષિકેશભાઈ ઉપરાંત બંને જિલ્લાના સાંસદશ્રી, ધારાસભ્યશ્રી, જિલ્લા અધ્યક્ષો અને ભાજપના બધા જ કાર્યકર્તાઓએ એક મત થઈને આ ચૂંટણીમાં ઝંપલાવ્યું, જેના કારણે ત્રણથી લઈ અને અગિયાર સુધી ભારતીય જનતા પાર્ટી પહોંચી છે.
અજયભાઈને આ ચૂંટણીના ઇન્ચાર્જ બનાવ્યા ત્યારથી એટલી સરસ વ્યૂહરચના સાથે આપણે આગળ વધી રહ્યા છે. ત્યારે તેરે તેર સીટની અંદર પ્રથમ ચાર સીટો આપણી આવી ગયેલી છે અને આજે પણ અત્યારે ત્રણનું જાહેર થયું છે, તેમાં પણ આપણી ત્રણ સીટ આવી છે અને અમને પૂરેપૂરો મતદાન ઉપરથી ભરોસો છે કે નેવું ટકા મતોથી ભારતીય જનતા પાર્ટી તરફેણના નિયામક મંડળના સભ્યો અત્યારે ચૂંટાઈ રહ્યા છે.